છોટાઉદેપુર નગરની નામાંકિત શાળાના શિક્ષક દ્વારા શાળાની ધોરણ 9ની વિદ્યાર્થીની સાથે શારીરિક ઘટના સામે આવી છે. બાળકીના પિતાએ નરાધમ શિક્ષક સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવતા ચકચાર મચી ગઈ છે. છોટાઉદેપુર નગરની એક શાળાના 51 વર્ષીય શિક્ષક દ્વારા શાળાની એક બાળકી સાથે શારીરિક અડપલા કર્યાની જિલ્લાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક બાળકી સાથે શારીરિક અડપલા કર્યાની જિલ્લાને શર્મસાર ઘટના સામે આવી છે, જેથી પિતાએ ફરિયાદ નોંધાવી છે. Story report by Syed Sumra, Chhota Udepur.
આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે 13 વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે, એમની જો બાળકી ઉપર એમને બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે શારીરિક અડપલા કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ 75(1), 351(1) તથા પોક્સો એક્ટ કલમ 8 તથા એટ્રોસિટી એક્ટ 3(1)(w), 325A મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
સાહેબ, આરોપીનું નામ?
આરોપીનું નામ છે સંજયભાઈ પારેખ.
ફોટા વાયરલ કરવાની વાત છે તે શું હતું?
હા, એ જો તું મને કિસ કરવા નહીં દે તો હું તારા ફોટા વાયરલ કરીશ એવી એમને બાળકીને ધમકી આપેલ.
મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત ચતુર્થ સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવત 2081, માગસર સુદ 2, મંગળવાર, તારીખ 3/12/2024ના રોજ, સમય સવારે 8:30 કલાકે. આર્યાવર્ત ભારત દેશ તથા દેશ વિદેશમાં મા મોગલને ભજતા સર્વે ધર્માનુરાગી ભાઈ બહેનો મા મોગલની અતિ પ્રસન્નતા માટે તારીખ 3/12/2024ને મંગળવારે 61 કન્યાના કન્યાદાન મહોત્સવ એટલે કે સમૂહલગ્ન પરિણય મહોત્સવ, જે કબરાઉ મોગલધામના તીર્થભૂમિ મધ્યે પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુશ્રીના સંકલ્પ સિદ્ધિ સ્વરૂપે આયોજિત કરેલ છે. તો આ શુભ પ્રસંગમાં સપરિવાર પધારવા ભાવભર્યું નિમંત્રણ છે. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થજી મહારાજ, અંબાધામ દુધઈ. આશીર્વચન આઈ શ્રી ચાલુમા ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંધ. મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત ચતુર્થ સમૂહલગ્ન મહોત્સવનું શુભ સ્થળ છે મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. નિમંત્રક પરમ પૂજ્ય મોગલકુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ, મોગલધામ કબરાઉ. દાતાશ્રીઓ